ભારતીય જનતા પાર્ટીનું બીજું લિસ્ટ જાહેર થઈ ગયું છે. આપણે હમણાં જ વાત કરી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી ગમે તે ઘડીએ ઉમેદવારોનું બીજું લિસ્ટ જાહેર કરી શકે છે, ત્યારે આ સૌથી મોટા અત્યારે સમાચાર મળી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ બીજું લિસ્ટ જાહેર કરી દીધું છે. આ લિસ્ટમાં કયા નામો છે એને વિશે વાત કરીએ તો નાગપુરથી નીતિન ગડકરી ચૂંટણી લડશે. ભાજપનું આ બીજું લિસ્ટ કે જેમાં અન્ય ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં દેશભરના અલગ અલગ લોકસભા સીટ વિશે એમના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે. આ તરફ નાગપુરથી નીતિન ગડકરી કેન્દ્રીય મંત્રી ચૂંટણી લડવાના છે. આ સિવાય ગુજરાતના નામો છે કે નહીં એ પણ થોડી વારમાં આપણને ખબર પડી જશે, પણ અત્યારે જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ બીજું લિસ્ટ જાહેર કરી દીધું છે. અગાઉ ભારતીય જનતા પાર્ટીએ જે લિસ્ટ જાહેર કર્યું હતું એમાં ગુજરાતમાં 15 ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી હતી અને 11 સીટ એવી હતી કે જ્યાં હજુ ઉમેદવારોના નામની જાહેરાત નહોતી કરવામાં આવી. આ 11માંથી અત્યારે આ બીજા લિસ્ટમાં કેટલાક નામો જાહેર થઈ શકે છે. અત્યારે જે વિગતો મળી રહી છે એ પ્રમાણે અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને ટિકિટ આપવામાં આવી છે. આ માહિતી અત્યારે મળી રહી છે કે અમદાવાદ પૂર્વથી ભારતીય જનતા પાર્ટીએ હસમુખ પટેલને મેદાને ઉતાર્યા છે, ટિકિટ આપી છે. અમદાવાદ પૂર્વની આ બેઠક કે જ્યાં હસમુખ પટેલને ટિકિટ આપવામાં આવી. આ સિવાય અન્ય 10 બેઠકોના નામ પણ હજુ, એ ઉમેદવારોના નામ પણ હજુ જાહેર થવાના બાકી છે. આ બીજી લિસ્ટમાં આ નામ હોઈ શકે છે. અત્યારે વડોદરાથી રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. આ વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. સાબરકાંઠાથી, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને ટિકિટ આપવામાં આવી છે. અત્યારે આ બીજી લિસ્ટમાં ગુજરાતની આ સીટના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. વડોદરાથી રંજનબેન ભટ્ટ કે જેમને ટિકિટ આપવામાં આવી, ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારી સોંપી છે. આ તરફ સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને પણ ટિકિટ આપવામાં આવી છે. તો કેટલાક એવા નામ છે કે જે દિગ્ગજ નેતાઓ છે અને એવું પણ બની શકે કે કેટલાક નવા નામની પણ આમાં એન્ટ્રી થઈ શકે છે. આ તરફ અત્યારે જે વિગતો મળી રહી છે એ પ્રમાણે વડોદરાથી રંજનબેન ભટ્ટને ભાજપે મેદાને ઉતાર્યા છે. આ તરફ સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, તો અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા છે. આ અગાઉ જે 15 નામો જાહેર કરવામાં આવ્યા હતા એમાં 5 એવા નામ હતા કે જે નવા નામ હતા અને જૂના જે સાંસદો વર્તમાન છે એમના પત્તા કાપવામાં આવ્યા હતા. અત્યારે ફરી એકવાર જણાવી દઉં કે સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને ટિકિટ આપવામાં આવી છે. આ તરફ વડોદરાથી રંજનબેન ભટ્ટને ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા છે.
તો ભારતીય જનતા પાર્ટીએ તમામ રાજકીય સમીકરણો જાણીને સમજીને આ નામો નક્કી કર્યા છે. ભાવનગરથી નીમુબેન બાંભણિયા, જે અમે ચર્ચા કરી રહ્યા હતા એ જ નામ. છોટાઉદેપુરથી જશુભાઈ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. સુરતથી મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવી છે. તો આ લિસ્ટ બીજેપીએ જાહેર કર્યું છે. વલસાડથી ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. આ વલસાડ સીટ કે જ્યાં ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી. આ તરફ દાદરા નગર હવેલીથી કલાબેન ડેલકરને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીએ આ લિસ્ટ જાહેર કરી છે, જેમાં અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલનું નામ સામે આવ્યું છે. વડોદરાથી રંજનબેન ભટ્ટને ઉમેદવારી સોંપવામાં આવી છે. આ સિવાય સાબરકાંઠાથી ભીકાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. તો અમદાવાદ પૂર્વથી હસમુખભાઈ પટેલ, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, આ તમામ નામો ઉપર અમે પણ ચર્ચા કરી હતી અને સંભવિત ઉમેદવાર જે હતા એમના નામ અમે જણાવ્યા હતા. ન્યૂઝ કેપિટલ ઉપર પોલિટિકલ સમાચારોનું કેપિટલ ન્યૂઝ કેપિટલ કે જેમાં તમામ નામ અમે જણાવ્યા હતા.